બે હજાર ચોવીસના વર્ષની વિદાય છે એ રાજ્યની અંદર માવઠા સાથે થવા જઈ રહી છે એટલે કે છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટાં પડે તેવી શક્યતાઓ છે અને આ માવઠાના ઝાપટાઓ છે એ રાજ્યના અનેક જિલ્લાઓને આવરી લેશે એટલે કે અત્યારે જોવા જઈએ તો ઈશાનનું ચોમાસું છે તે દક્ષિણ ગુજરાતમાં સક્રિય છે એ સાથે ઉત્તર ભારતના પહાડો ઉપરથી બેક ટુ બેક ડી પસાર થઈ રહ્યા છે તમામ પરિબળોને કારણે રાજસ્થાનના મધ્ય ઉત્તર ભાગો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એનું બહળું સર્ક્યુલેશન છે અને એની અંદર આઠસો પચાસ એચપી લેવલ અને સાતસો એચપી લેવલે મોટા પ્રમાણમાં ભેજ છવાયેલો છે અને સૌથી વધારે ભેજ છે એ બંગાળની ખાડી તરફથી એ સર્ક્યુલેશનને મળી રહ્યો છે જેને કારણે આ સર્ક્યુલેશન મજબૂત બન્યું જેને કારણે આજે છવ્વીસ ડિસેમ્બરના રોજ પણ રાજ્યના અનેક જિલ્લાઓની અંદર હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે અને આ ત્રણ દિવસ જે માવઠાના વરસાદની શક્યતાઓ છે તેમાં સૌથી વધારે તીવ્રતા છે આવતીકાલે સત્યાવીસ ડિસેમ્બરના રોજ જોવા મળે તેવી શક્યતાઓ છે અને આ જે વરસાદો છે એ રાજ્યના અનેક વિસ્તારોમાં પડશે જેમાં ખાસ કરીને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારના જેટલા તાલુકાઓ છે તેમાં સૌથી વધારે તીવ્રતા રહેશે જેમાં ખાસ કરીને વાવ થરાદ હોય ધાનેરા હોય અથવા તો ઇકબાલગઢ કે અમીરગઢ જેવા વિસ્તારો હોય ઈડર વડાલી ને જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે બાકી ઓલ ઉત્તર ગુજરાતના મહેસાણા તમામ વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ રહેલી છે એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો જેની અંદર છોટાઉદેપુર દાહોદ ગોધરા જેવા વિસ્તારોની અંદર પણ તીવ્ર માવઠાની શક્યતાઓ છે ત્યાં પણ સામાન્ય કરતા ભારે ઝાપટા છે એ પડી શકે છે મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં પણ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ પડે છે એ પડી શકે છે સત્યાવીસ અઠ્યાવીસ તારીખમાં અમદાવાદ ગાંધીનગરમાં પણ હળવા એકદમ એકદમ સામાન્ય માની છવાયા છે એમાં પણ એકદમ હળવા સામાન્ય માવઠાની શક્યતાઓ રહેલી છે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવા તો સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની બહુ શક્યતાઓ નથી કચ્છના ભાગો છે એ વિસ્તારો ઉપર તો ઘાટા વાદળો છવાશે એકલ ડોકલ જગ્યાએ કોઈ જગ્યાએ સામાન્ય છાટા પડે તો એ વાત અપવાદ રહેશે બાકી કચ્છની અંદર હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી સૌરાષ્ટ્રની અંદર પણ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો છે માવઠાના ખતરાથી બહાર છે પણ સૌરાષ્ટ્રનું સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અને અમરેલીના અમુક ગ્રામ્ય વિસ્તારો એવા છે કે ત્યાં એકદમ છૂટાછવાયાના હળવા સામાન્ય માવઠાના ઝાપટાં પડે તેવી શક્યતાઓ રહેલી છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખનું જે આ માવઠું થવાનું છે એમાં ખાસ કરીને સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ માવઠાની તીવ્રતા વધારે જોવા મળશે અને વિસ્તારો પણ વધારે જોવા મળશે અને આ માવઠું છે એની સંપૂર્ણ અસરમાંથી આપણે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મોડી રાત સુધીમાં આપણે આ સર્ક્યુલેશન આપણા ઉપરથી પસાર થઈ જાય અને આપણે સંપૂર્ણપણે આમાં મુક્ત થશું પણ ત્યાં સુધીમાં આપણે અનેક વિસ્તારોની અંદર માવઠાને કારણે નુકસાની થઈ શકે છે અને આ માવઠું પૂર્ણ થશે એટલી સાથોસાથ માવઠું પૂર્ણ થતાની સાથે જ ચોવીસથી અડતાલીસ કલાકની અંદર રાજ્ય રાજ્યમાં તીવ્ર ઠંડીનો પણ માહોલ જોવા મળશે ઠંડીની પણ ફરીથી શરૂઆત થાય તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ એટલે આ એક માવઠું થવાનું છે જેની દરેક ગુજરાતી ભાઈઓએ નોંધ લેવી